A B Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાની વધુ 10 આરોગ્ય સંસ્થાઓને ગુણવત્તાયુક્ત સેવાઓ માટે રાષ્ટ્રકક્ષાનું NQAS પ્રમાણપત્ર મેળવ્યું. અત્યાર સુધીમાં સાબરકાંઠામાં કુલ 27 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, 1 સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, 1 યુપીએચસી, 75 આયુષ્માન આરોગ્ય મંદિર સબ સેન્ટર મળી કુલ 104 આરોગ્ય સંસ્થાઓએ રાષ્ટ્રકક્ષાના પ્રમાણપત્ર મેળવ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 3 માસ દરમિયાન ખેડવા અને અરોડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને તથા ગઢડા, શામળાજી, કાથરોટી, મટોડા, પીપોદરા, પરોસડા, સાબલવાડ, ઉમેદપુરા આયુષ્માન આરોગ્ય મંદિરને NQAS અંતર્ગત ગુણવત્તાયુક્ત સેવાઓ માટે રાષ્ટ્રકક્ષાનું પ્રમાણપત્ર મળવાથી જિલ્લાની યશ કલગીમાં વધુ એક મોરપીંછનો ઉમેરો થયો છે. આ સાથે જિલ્લામાં 27 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, 1 સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, 1 યુપીએચસી, 75 આયુષ્માન આરોગ્ય મંદિર સબ સેન્ટર મળી કુલ 104 આરોગ્ય સંસ્થાઓને રાષ્ટ્રકક્ષાના પ્રમાણપત્ર મેળવ્યા છે, જેમાં 50 સંસ્થાઓએ 90થી વધુનો સ્કોર પ્રાપ્ત કરેલ છે. આરોગ્ય શાખાએ આ સિદ્ધિ પ્રાપ્ત કરતા જિલ્લા વિકાસ અધિકારીએ જણાવ્યું હતું કે જિલ્લાના કર્મયોગી અધિકારી કર્મચારીઓના અથાગ પ્રયાસોથી સાબરકાંઠા જિલ્લાએ સમગ્ર રાજ્યમાં NQAS પ્રમાણપત્ર મેળવવામાં અગ્રીમ હરોળમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ દ્વારા આપણે અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં પણ ગુણવત્તાના ઉચ્ચ માનાંકો અનુસાર સગર્ભા માતાઓ, નવજાત શિશુ અને બાળકોની જરૂરી આરોગ્ય સંભાળ, રસીકરણ, કુટુંબ કલ્યાણ અને રોગચાળા સહિત વિવિધ રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમોની સેવાઓ આપી સ્વસ્થ સાબરકાંઠાના સંકલ્પને સિદ્ધ કરીશું. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું કે જિલ્લામાં ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ મળી રહે તે માટેના સમગ્ર તંત્રના સહિયારા પ્રયાસોનું આ ઉત્તમ પરિણામ છે. આગામી માર્ચ 2026 સુધીમાં વધુ 20 આરોગ્ય કેન્દ્રોને NQAS રાષ્ટ્રકક્ષાનું પ્રમાણપત્ર મેળવવાનું લક્ષ્ય છે. Bureau chief Abid Ali Bhura.